અત્યારે જો અહીંયા રેણીવાળા ખેતર ઉપર છું અને અહીંયા જો ટ્રેક્ટર હાલે છે, તો આ ખેતર આપણે જો પેલા જે સાજવાળો ભાગ હતો આખો, એમાં દાંતી મારી. જો આ પાછળ છે એ હમાર છે, લાકડાનો મોટો હમાર રાખ્યો છે અને રાપ પણ મોટી છે. તો હવે જો રાપ હકાઈ ગઈ, જો હવે આ એટલું છે ખાલી હેઠા મોહિમ બાકી. જા હવે હેઠા મોહિમ દઈ પછી પૂરું. તો હોસ પાઇપ જો બાંધી દીધો ટ્રેક્ટરમાં, જઈ હકેલીને બાંધી દીધો. તો ઓરિયા જોવા માટે આવ્યો હતો, તો ઓરિયા જો ઉગી ગયા છે. મેં વિડીયો મૂક્યો તો ત્યાં આપણે વાવતા હતા ત્યાં. અને વાં જો સામે જ્યાં ખીજડો છે ને ત્યાં એક ખેતર જો ચણાનું પાકી પણ ગયું અને એક વે જો અહીંયા કાઢી લીધા, જો એનો ખારિયાનો ઢગલો પડ્યો. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો અહીંયા રેણીવાળા ખેતર ઉપર છું અને અહીંયા જો ટ્રેક્ટર હાલે છે, તો આ ખેતર આપણે જો પેલા જે સાજવાળો ભાગ હતો આખો, એમાં દાંતી મારી અને દાંતી મારીને અત્યારે જો આખાઈમાં રાપ આકી છે, હમારવાળી રાપ આવે ને મોટી, એ બધાયમાં મારી અને પછી આપણે વાવી દેવું છે. તો અત્યારે જો રાપ ચાલુ છે, જો એટલો ભાગ હવે રહ્યો અને જ્યાં બાજુનું બધું હકાઈ ગયું. અને અહીંયા આપણે બાજુમાં જો અહીંયા ટ્રેક્ટર હાલે, એ કાળા મગ વાવે છે. જો આ બાચકું પડ્યું ને ત્યાં સુધી છે એનું. તો જો અત્યારે રાપ હાલે હમારવાળી મોટી. જો આ પાછળ છે એ હમાર છે, લાકડાનો મોટો હમાર રાખ્યો છે અને રાપ પણ મોટી છે.
જો હવે એટલો ભાગ બાકી છે આપણે. અને અહીંયા જો આપણી બાજુમાં છે ને કાળા મગ વાવે છે, જ્યાં જે ટ્રેક્ટર હાલે ને એ આપણા પાડોશી છે અને એ કાળા મગ વાવે. જો અહીંયા જો બાચકું પડ્યું ને ત્યાં સુધી એનું ખેતર છે, તો એ કાળા મગ વાવે છે. અને આ બાજુ જો અહીંયા કાળા મગ ઉગી ગયા, જ્યાં કાળા મગ ઉગી ગયા. આપણે જેટલા પણ સાજનો ભાગ હતો સાજવાળો, એમાં પહેલાં દાંતી મારી અને પછી જો રાપ મારી, બધાયમાં આખા ખેતરમાં રાપ મારી. અને ઓલી બાજુ જે નળહળીનો ઘેરો હતો તેમાંય પણ દાંતી મારી દીધી અને સાજના ભાગમાં પણ દાંતી મારી. અને પછી બધાયમાં જો એક લઠ્ઠી રાપ મારી દઈએ એટલે ખેતર આમ સેજ લીસું થઈ જાય અને ઢેફા પડે નહીં વાવવામાં, એટલે વાવેતર સારું થાય. એટલા માટે જો બધાયમાં મીડિયમમાં બહુ બેહાડી નથી રાપ, માપે માપે રાખી એટલે ખેડાઈ જાય આખે આખું ખેતર, એટલે ઢેફા બહુ ન પડે. જે મગ વાવે વાવી લીધા એને. તો હવે જો રાપ હકાઈ ગઈ, જો હવે આ એટલું છે ખાલી હેઠા મોહિમ બાકી. જા હવે હેઠા મોહિમ દઈ પછી પૂરું.
હવે પછી સીધે સીધું હે ને આની ઉપર વાવેતર કરી દેવાનું. અત્યારે જો હાઈ ક્લાસ બની ગયું હે. તો હોસ પાઇપ જો બાંધી દીધો ટ્રેક્ટરમાં, જઈ હકેલીને બાંધી દીધો. હવે એક બે દી પછી આની ઉપર વાવેતર કમ્પ્લીટ થઈ જાય. જો ખેતર એક બે દી રાખીએ ને તો થોડુંક સુકાઈ જાય, એટલે વાવેતર સરસ થાય. જો હવે મશીને આપણે હવે કંઈ લેવાનું છે નહીં અહીંયા, બરોબર. હોસ પાઇપ હતો તે લઈ લીધો. હવે આ બાજુ વાવેતર કરવાના ખેતરું જો બેથી ત્રણ વા છે અને એક આપણું અહીંયા, એટલે ચારથી પાંચ ખેતરું છે હવે વાવેતર કરવાના બાકી. બાકીનો ભાગ આખે આખો વાવેતર થઈ ગયો. અને એક બીજું છે ઓલી બાજુ વાવેતર બે ખેતરું, એ પણ થોડુંક ઊંડું હતું એટલે ત્યાં પણ હજી વાવેતર બાકી છે. જે એ ભાઈ એક ત્યાં ટ્રેક્ટર રાખતો હતો, અત્યારે અહીં દેખાતો નથી, વયો ગયો હશે. અને અહીંયા પણ જો આ ભાઈએ પણ જો કાળા મગ વાવ્યા છે, જે આ કાળા મગ છે, તો કાળા મગમાં હે ને એક ખેતર વાં છે, બરોબર. આ એક ખેતર, આ બે, ત્રણ અને ચાર, ચાર અને એક અહીંયા આગળ પાયર જે ટ્રેક્ટર હાલતું હતું તે, અને એક આની કોરના ભાગમાં એ પણ મગ જ છે. પણ એ કાળા મગ હોય કે કયા હોય એ મને બહુ નથી ખબર, લગભગ તો કાળા મગ જ હશે. તો આટલા ખેતરું જ અહીંયા મગના થયા વાવેતર. અને આ બાજુ જેટલો ભાગ છે ને, જો ટ્રેક્ટર પૂગ્યું ને ત્યાં સુધી, જો એ ટ્રેક્ટર વળ્યું ત્યાં સુધી બધાયના ચણા જ છે. અહીંયાથી સેઠ જ્યાં ગાડી પડી ત્યાંથી છે ટ્રેક્ટર સુધી બધા ચણા વાવેલ છે. અને આ બાજુ બધાય ચણાનો જ વાવેતર છે. અને જેટલા પણ જે આ આટલા બાકી રહી ગયા હતા, થોડા થોડા બાકી, એ બધા મગ વાવ્યા છે.
પરવા તો કોઈને મગ થયા નતા. હવે અવારો શું થાય, કહારી આવી હતી ને એટલે બધું ખાઈ ગઈ હતી. હવે આપણે હજી કંઈ નક્કી નથી કર્યું કે આ શું વાવીએ આપણે. હવે એક બે દી પછી ખેતર આમને રાખી દેવું, જેથી કરીને સહેજ સુકાઈ જાય. અત્યારે ખેતર બહુ ગારા જેવું છે, એટલે વાવેતર સરસ થાય એટલા માટે રાખી દેવું બે દી, અને બે દી પછી આપણે વાવેતર કરશું. તો ચાલો હવે આપણે જો હવે ઘરે જ આવવું છે, બરોબર. ટ્રેક્ટર પણ જો સેટ વાં પૂગી ગયું. અને જો આ સામું દેખાય ને એ આપણું ઘર, જ્યાં જે બંગલો દેખાય જો અહીંયા સુધી માણસોનો વસવાટ છે. જ્યાં આ છેલ્લું મકાન છે, જ્યાં દેખાય ને એ છેલ્લું મકાન છે ઘોડાદરનું. એ પછી એક ભાઈ રહી વાડિયુંમાં, એ તો બહુ સેટો રહી. કાયદેસર અહીંયા સુધી લાગઠ જો માણસો રહી છે. આ બધો વાડી વિસ્તાર છે. અને આ જે છે ને જ્યાં બે ટાવર દેખાય ને એ આખે આખું ગામ છે. વાડી વિસ્તાર જ્યાં બંગલેથી શરૂ થઈ જાય, જ્યાં ડબલ માળનો છે ને મકાન બે, ત્યાંથી શરૂ થાય તે જો અહીંયા સુધી છે આ છેલ્લું મકાન. તો ચાલો હવે તો ઘરે જવું છે. તો અત્યારે હું છું અહીંયા વાણિયાવારે ખેતર, અને અહીંયા આટો મારવા આવ્યો હતો. તો અહીંયા જે આપણે ઓરિયા વાવતા હતા ત્યાં એનો વીડિયો મૂક્યો હતો, તો ઓરિયા જોવા માટે આવ્યો હતો. તો ઓરિયા જો ઉગી ગયા છે. મેં વીડિયો મૂક્યો હતો ત્યાં આપણે વાવતા હતા ત્યાં. તો આ આટલામાં જો ઓરિયા વાવ્યા છે બધાય. જ્યાં ઓરિયા કમ્પ્લીટ ઉગી ગયા.
અને આજે થોડુંક વાતાવરણ છે ને વાદળછાયું થઈ ગયું. જો આકાશમાં વાદળા થઈ ગયા છે અને આમ અંધે જેવું વાતાવરણ આખે આખું થઈ ગયું. આકાશમાં આમ અંધી હોય ને આમ ધુમ્મસ જેવું, એના જેવું આખે આખું વાતાવરણ થઈ ગયું છે. અને દવા માર્યા પછી ચણા પણ સરસ થઈ ગયા છે. અને આ જો બાજુવાળાની જુવાર છે આપણી, જો આ જુવાર છે ને આમાં હવે દાણો આવશે. જ્યાં જુવારનું ડુંડું છે, જ્યાં જ્યાં આમાં છે ને દાણો ભરાય, જ્યાં દેખાય ને એમાં બધા એમાં. પેલા જુવાર છે ને ગમે એવી નથી, હાવ આછી હતી અને નાની હતી એટલે નથી ગમતી. અત્યારે બહુ સરસ વાળી થઈ ગઈ આપણા બાજુવાળાની છે. ને આ જો અહીંયા પ્લાસ્ટિકની આ દોરી બાંધી, આ પ્લાસ્ટિકની આવે હાવ, જેથી કરીને રોજ છે ને અંદર બહુ ગરે નહીં અને અવાજ આવે એટલા માટે આપણે જે દોરી બાંધીને એમાં જ છે. અને વાં જો સામે જ્યાં ખીજડો છે ને ત્યાં એક ખેતર જો ચણાનું પાકી પણ ગયું અને એક વે જો અહીંયા કાઢી લીધા, જો એનો ખારિયાનો ઢગલો પડ્યો.
અને અહીંયા જે આપણે જે ઝબલા સામે બાંધ્યા ને ત્યાં સાયર વાવી હતી, પણ સાયરે ન ઉગી. છૈણા ક્યાંક ક્યાંક ઉગ્યા હતા, પછી પાડી નાખ્યા. અને જુવાર વાવી હતી તો જુવાર પણ નથી ઉગી. જો આમાં ક્યાંક ક્યાંક જ ઉગી છે, જ્યાં એટલો ખાસો છે ને તેમાં. ઓરિયા સરસ ઉગી ગયા. જો વાઈમાં આવું છે પાણી. તો મિત્રો, આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. જેટલા પણ બધા મિત્રો મારો વિડીયો જુએ છે તે બધાને મારી ખાસ નમ્ર વિનંતી છે કે બધા લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણી ચેનલ મોનિટાઈઝ થાય. મોનિટાઈઝ કરવા માટે એક હજાર સબસ્ક્રાઈબર જોઈએ છે અને ચાર હજાર ઘંટાનો વોચ ટાઈમ જોઈએ છે. તો બધા પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો અને આપણો વિડીયો આગળ શેર પણ કરજો, જેથી કરીને બીજા લોકો જોઈ શકે. તો આપણા વિડીયો બધા જોતા રહેજો અને હવે ફરી મળશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.